આજરોજ બાબર મુકામે ક્ષત્રિય રાજપુર સમાજના લોકો રૂપાલા સામે લાલ જોવા મળ્યા હતા બાબર મામલતદાર કચેરીમાં વેદનપત્ર આપવામાં આવ્યું ટિપ્પણી કરી હતી જેનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં રોજ ભભૂકી ઉઠ્યો હતો રાજપૂત સમાજના વિવિધ સંગઠનો દ્વારા ઠેર ઠેર જગ્યાએ વિરોધ પ્રદર્શન કરી રૂપાલા ટિકિટ રદ કરવા માટે માંગ કરી રહ્યા છે

સમાજ ક્ષેત્રે જાગીદાર સમાજ વિશે જે ટિપ્પણી કરી છે તેને માલધારી સમાજ પણ સખત શબ્દોમાં વખોડી નાખે છે અને જે રાજપૂત સમાજે અને માટે છે એમને લાગણીને માન સમગ્ર માલધારી મહાપંચાયત રાજપૂત સમાજને ટેકો જાહેર કરે છે અને જ્યાં પણ લડતની જરૂર પડે ત્યાં અમે રાજપૂત સમાજ સાથે છીએ આપનું નામ દેસાઈ ભરતભાઈ લક્ષ્મણ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે જે રૂપાલા કેન્દ્રના મંત્રી હતા તેમણે જે એક સમાજને રાજી કરવા માટે જે બીજી ટિપ્પણી કરી આમાં સત્ય સમાજની નીતિઓ બતાવવા માટે જે ટિપ્પણી કરી છે એના વિરુદ્ધ કરવા માટે એમણે આવેદનપત્ર આપવામાં આ આવેદનપત્ર આપ્યું અને એમની ટિકિટ રદ થવી જોઈએ સત્ય સમાજ સમગ્ર ગુજરાતની અંદર રોષ ચાલી રહ્યો છે એટલે એમની ટિકિટ રદ થવી જોઈએ જાહેરમાં એક કેન્દ્ર મંત્રીએ સમાજની ટિપ્પણી કરી છે બેન દીકરીઓ વિશે ચાલતું ફાલતું બોલ્યો છે કે પુરુષોત્તમ રૂપાલા જે મંત્રી છે કેન્દ્ર મંત્રી છે એમણે જાહેરમાં રાજપૂતોને જે દીકરી વચ્ચે અંગ્રેજોને કે બેટી અને રોટીના વ્યવહારો હતા એવું કીધું કોઈ પણ સમાજ એ બધાને ખબર જ છે આવો કોઈ ઇતિહાસમાં નથી એના રોટલા શેકવા માટે એને એના વોટ માટે એક સમાજને નીચો બતાવવાની તેને એક હરકત કરી છે એનો જડબાતોડ જવાબ અમી જાગીદાર સમાજ અને સમગ્ર ગુજરાત અને આજુબાજુ તમામ ગોમના દરબારો અનુ પૂર જોરથી વિરોધ છે અને ઓને ક્રિકેટ રજૂ કરવામાં નહીં આવે તો ઓનથી વધારે પણ જોશ સાથે અમે આ લડીશું આ અમારી એક લડાઈ છે અમારી બેન દીકરીની આ એક સાચી કથા એ કે જે તે સમજતા નથી જે પોતાને ખબર નહીં ઇતિહાસની અને જેમ તેમ પોતાના વોટ માટે અને જાહેરમાં જે ટિપ્પણી કરી છે એ વિરોધમાં હું ખૂબ રોષ છું અને આખો સમાજ અમે ગુસ્સે ભરેલો છે જય માતાજી એવા ગોપાલ પૂજારા સબન ભારત ન્યૂઝ બાબર બનાસકાંઠા